નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું કિશન પિંડારીયા. હવે હાલની ખેડૂતોની પરિસ્થિતિ છે એના ઉપર આજે આપણે વાત કરવાના છીએ અને આ એક જ વિડીયોની અંદર આપણે અત્યારના બધા મુદ્દાને કવર કરશું, જેમાં માવઠાની જે અસર થઈ છે એની વાત કરશું, ખેડૂત દીઠ કેટલી નુકસાની થઈ છે એની વાત કરશું અને એના જે સર્વે થવાની છે ગવર્મેન્ટ તરફથી કઈ કઈ પ્રક્રિયા જે છે થઈ રહી છે એની વાત કરશું. અને બીજી જો વાત કરવામાં આવે તો ટેકાની ખરીદી જે ચાલુ થવાની હતી એ નથી થવાની, તો એ ક્યારે થવાની છે એની, અને છેલ્લે વાત કરશું કે ભાઈ ટેકામાં કેટલી મગફળી છે એ લેવામાં આવશે, કારણ કે આ એક મોટો મુદ્દો હવે થઈ રહ્યો છે. તો સૌથી પહેલાં જો માવઠાની વાત કરીએ તો ગુજરાતના હરેક જિલ્લાની અંદર લગભગ બહુ સારી એવી નુકસાની છે એ થઈ છે અને ખેડૂતો છે એના જે પાક છે એને બહુ મોટા નુકસાન થયેલા છે. અને ગવર્મેન્ટ તરફથી જો એનો પ્રતિસાદની વાત કરીએ તો સાત દિવસની અંદર સર્વેની પ્રક્રિયા છે એ કમ્પ્લીટ કરવાનો આદેશ છે આપી દેવામાં આવ્યો છે. પણ મને એવું લાગે છે કે આ જે સર્વેની પ્રક્રિયા કરે એના કરતાં માવઠામાં જે મોટી નુકસાની થયેલી છે એના ઉપર જે ધિરાણો લીધેલા છે ધિરાણો માફ કરવા જોઈએ અથવા તો સીધા એકાઉન્ટની અંદર છે એ અમુક રકમો છે જમા કરવી જોઈએ. કારણ કે ખેડૂત દીઠ જો નુકસાનીની વાત કરવામાં આવે તો વીઘા દીઠ લગભગ ચાલીસ હજારની આસપાસ મિનિમમ નુકસાની છે એ થઈ છે. હવે નુકસાની કઈ રીતે, તો આ વખતે મગફળીનું સારું એવું ઉત્પાદન આવે એમ હતું એ તમને પણ ખબર છે અને વીઘા દીઠ લગભગ પચીસ મણની આસપાસ મગફળી છે એ ખેડૂતોને થાય એમ હતી. હવે પચીસ મણની વીઘા દીઠ જો વાત કરીએ અને એના જે ટેકાના ભાવની વાત કરીએ તો ચૌદસો ને બાવન રૂપિયા ટેકાનો ભાવ હતો અને પચીસ ગુણ્યા ચૌદસો બાવન કરીએ તો લગભગ એકતાલીસ બેતાલીસ હજાર રૂપિયા જેવો ભાવ છે એ થાય છે. મતલબ કે ખેડૂતોને આટલા રૂપિયા છે ખેતીમાંથી એક વીઘા દીઠ મળે એમ હતા. અને ત્યાર પછી જે પાલ અથવા તો ભૂકાની આપણે વાત કરીએ તો ચારથી પાંચ હજાર રૂપિયા જેટલો ભૂકો છે એ ખેડૂતોને વીઘા દીઠ જે છે એ ઉપજ એમાં મળતી હોય. તો આ રીતે ચાલીસથી એકતાલીસ હજાર રૂપિયા જેવો ચોખ્ખું મિનિમમ નુકસાન છે એ ખેડૂતોને થયેલું છે. આના કરતાં વધારે જ થશે, પણ આ આપણે એક બેઝ જે છે એ આંકડો લીધેલો છે તો ચાલીસ બેતાલીસ હજાર જેવું નુકસાન થયેલું છે. અને આની જે ભરપાઈ છે સરકાર સર્વે કરીને અથવા તો આ તે બીજી રીતે કરે તો પણ ચાલીસ પિસ્તાલીસ હજાર રૂપિયા જેટલો છે એ ખેડૂતોને જે વળતર છે મળે એમ નથી. એટલે જે સર્વેનું કામ છે એ બંધ કરી અને જે ધિરાણો લીધેલા છે ધિરાણો માફ કરે અથવા તો સીધી જે છે એ રકમ ખેડૂતોના ખાતામાં આપે. આ એક આપણે નુકસાનની વાત થઈ. હવે બીજી જો વાત કરીએ તો સર્વેની કામગીરી અત્યારે ચાલુ છે, એમાં પણ સાત દિવસની અંદર સર્વેનું કામ છે કમ્પ્લીટ કરવાનું છે. અને બીજી રીતે જો વાત કરવામાં આવે તો ખેડૂતો હાથે પણ આ વર્ષથી પોતાના ખેતરના સર્વે છે એ કરી શકે છે. હવે કૃષિ પ્રગતિ એક જે એપ છે એ ગવર્મેન્ટ દ્વારા લોન્ચ કરવામાં આવેલી છે અને એ એપ્લિકેશનનો ઉપયોગ કરી અને તમે તમારા ખેતરના જે પાક નુકસાન થયેલા છે એના સર્વે કરી શકશો. પણ મહત્ત્વની વસ્તુ એ કે ઘણા બધા ખેડૂતોને એવા ઇસ્યુ આવે છે, અમારા વોટ્સએપ ઉપર પણ ઘણા બધા એવા મેસેજ આવેલા છે કે ભાઈ અમારું ખેતર છે એ બાજુવાળાના ખેતરમાં દેખાડે છે અથવા તો અમારું ખેતર છે બીજી જ કોઈક જગ્યાએ દેખાડે છે. તો આ પ્રકારના ઇસ્યુઓ પણ જોવા મળે છે. પણ જે ખેડૂતોના જે પ્રોપર ખેતરો દેખાય છે પોતાની રીતે કૃષિ પ્રગતિ એપ છે એનો ઉપયોગ કરી અને સર્વે કરી શકશે. આ વસ્તુ બધી થઈ માવઠાની નુકસાનીની. હવે ટેકાની જે ખરીદી થવાની હતી એના ઉપર શું પ્રક્રિયા છે અને ટેકાની ખરીદી ક્યારથી થશે અને ટેકામાં હવે કેટલી મગફળી જશે, આ એક મોટો જે છે એ ખેડૂતોનો પ્રશ્ન છે. ટેકાની જો ખરીદીની વાત કરીએ તો પહેલી તારીખથી ખરીદી થવાની જે પ્રોસેસ થવાની હતી એ કેન્દ્ર સરકાર દ્વારા જે છે જાહેર કરવામાં આવી હતી, પણ ગુજરાત સરકાર દ્વારા અથવા તો રાજ્ય સરકાર દ્વારા એવી કોઈ જાહેરાત કરવામાં આવી ન હતી. પણ આ ઓફિશિયલ માહિતી નથી, અનઓફિશિયલ માહિતી હું તમને હવે અત્યારે આપવા જઈ રહ્યો છું. ટેકાની જે ખરીદી છે એ અત્યારે જે મળતી માહિતી પ્રમાણે પહેલાં તો જે સર્વેનું કામ છે અથવા તો આ માવઠાની જે પ્રક્રિયા છે એનું બધું કામ કમ્પ્લીટ થશે અને એના પછી ટેકાની ખરીદી ચાલુ થશે. એનો મતલબ એ કે હજુ આઠથી દસ દિવસ ઓછામાં ઓછા છે એ આ ટેકાની ખરીદી ચાલુ થવામાં જશે. આ અનઓફિશિયલ માહિતી છે, કોઈ પેપર ઉપર તમને માહિતી નથી, પણ અમને જે મળતી માહિતી છે એના ઉપરથી હું તમને વાત કરી રહ્યો છું. હવે બીજી જો વાત કરવામાં આવે કે ભાઈ ટેકામાં મગફળીની ખરીદી કેટલી થશે, પહેલાંની અમુક જાહેરાતો આપણે જોઈએ અથવા તો અમુક જે વાયરલ ન્યૂઝ જોઈએ તો સિત્તેર મણ મગફળીની જે જાહેરાત છે એ જોવા મળતી હતી કે ભાઈ સિત્તેર મણ મગફળી ખરીદવામાં આવશે અને આ મગફળીની જે ખરીદી થશે બહુ જ ઓછી ખરીદી કહેવાય. આપણે જે પહેલો સર્વે આપેલો હતો કે ભાઈ કેટલી મગફળીની ખરીદી થશે, એમાં આપણે મિનિમમ બસો મણની આસપાસ મગફળી જાય એવી આપણે વાત કરી હતી કે ભાઈ આટલી મગફળી જાય તો જ ખેડૂતોને પોસાય, કારણ કે જે લેટેસ્ટ સર્વે આવેલો છે એમાં ચાલીસ લાખ મેટ્રિક ટન મગફળી છે એ થવાનો અંદાજ હતો. પછી જ્યાં માવઠાની અસરોને કારણે નુકસાની આવશે તો એમાં થોડા ઘણા ઉપર નીચે આંકડા થઈ શકે, પણ જે છેલ્લો અંદાજ આપવામાં આવ્યો હતો એ ચાલીસ લાખ મેટ્રિક ટનની આસપાસ હતો. મતલબ કે મગફળી બહુ ઝાઝી થશે એટલે સિત્તેર મણથી કાંઈ ફાયદો ખેડૂતોને નહીં થાય. હવે કેટલી મગફળીની ખરીદી થઈ શકે એની જો વાત કરીએ તો ઓફિશિયલી એની કોઈ જાહેરાત કરવામાં આવેલી નથી, પણ અંદરથી જે માહિતી મળી રહી છે એના આધારે દોઢસો મણ વધારેમાં વધારે, દોઢસો મણથી વધારે છે એ મગફળીની ખરીદી નહીં થાય. હાલની પરિસ્થિતિ જોતાં દોઢસો મણની અંદર જ રહેશે અને અમુક જેવા વાતો ફરી રહી છે એના ઉપરથી આપણે એમ કહી શકીએ કે લગભગ સવાસો મણની આસપાસ મગફળી જશે. પણ એક વસ્તુ કન્ફર્મ આવેલી છે કે ભાઈ દોઢસો મણથી વધારે મગફળી છે ખેડૂતોની હાલની પરિસ્થિતિ જોતાં નહીં જાય. અને હવે આ માવઠાની અસરો અને બીજી બધી પરિસ્થિતિઓને ધ્યાનમાં લઈ અને પછી જો આંકડો વધારવામાં આવે તો વાત અલગ છે, કારણ કે આમાં ખેડૂતોને ઘણું બધું નુકસાન જશે. જે અંદાજો મૂકવામાં આવેલા હતા એમાં પણ ઘણી બધી કપત છે એ ઉત્પાદનમાં જોવા મળશે. એટલે હાલની પરિસ્થિતિ આવી કંઈક પરિસ્થિતિ જોવા મળી રહી છે. આવનારા દિવસોમાં હજુ જે કંઈ અપડેટ મળશે સૌથી પહેલાં અપડેટો આપણી પાસે જ આવશે, એટલે અપડેટો આપણે તમારા સુધી પહોંચાડતા રહીશું. આપણા વોટ્સએપ ગ્રુપની અંદર જોડાયેલા રહેજો, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબમાં પણ જોડાયેલા રહેજો. ક્યાંક ને ક્યાંકથી તમને આવી બધી ડિટેલવાળી માહિતી અમે દેવાનો પ્રયત્ન કરશું. તો મળશું એક નવા વીડિયો સાથે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.